લોકસભા અધ્યક્ષ ઓમ બિરલા દ્વારા કોટામાં નવીન ઓપીડી બ્લોકનું લોકાર્પણ કરાયું. લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાએ રાજસ્થાનના કોટા ખાતે દાદાબાડી સ્થિત સામુદાયિક આરોગ્ય કેન્દ્રમાં 1.5 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા નવીન બાહ્ય દર્દી વિભાગ ઓપીડી બ્લોકનું લોકાર્પણ કર્યું હતું. આ ઉદ્ઘાટન સમારોહનો મુખ્ય ઉદ્દેશ્ય સ્થાનિક નાગરિકોને વધુ સારી અને સુલભ આરોગ્ય સેવાઓ અને સુવિધાઓ પૂરી પાડવાનું છે. નવનિર્મિત ઓપીડી બ્લોક અત્યાધુનિક તબીબી સુવિધાઓથી સજ્જ છે. આ કેન્દ્રમાં દર્દીઓ માટે 100 જેટલી વિવિધ પ્રકારની તબીબી તપાસની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. આ ઉપરાંત કટોકટીની પરિસ્થિતિમાં દર્દીઓને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ પહોંચાડી શકાય તે હેતુથી એક એમ્બ્યુલન્સની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ પ્રસંગે બિરલાએ કોટામાં આરોગ્ય માળખાને વધુ સુદૃઢ કરવા માટેની ભવિષ્યની યોજનાઓ પણ જાહેરાત કરી હતી. તેમણે જણાવ્યું કે આગામી સમયમાં 195 કરોડ રૂપિયાના ખર્ચે એક અદ્યતન કેન્સર ચિકિત્સાલય અને એક માતૃ અને શિશુ ચિકિત્સાલયનું નિર્માણ કરવામાં આવશે અને પહેલથી કોટા અને તેની આસપાસના વિસ્તારના લોકોને ગંભીર રોગોની સારવાર માટે સ્થાનિક સ્તરે જ ઉત્તમ સુવિધાઓ પ્રાપ્ત થશે.
आने वाले समय के अंदर जो बड़े शहरों के अंदर जो चिकित्सा सुविधाएं मिलती है, कोटा के अंदर वो सारी चिकित्सा सुविधाएं, सारी जांचें कोटा संभाग के न्यू मेडिकल कॉलेज में मिलना शुरू होगी। हमारी कोशिश है कि जो शहर और गांव के जो दूर दराज के इलाके हैं, उन इलाकों के अंदर भी 5 किलोमीटर की दूरी पर एक प्राथमिक चिकित्सालय का केंद्र खोला जाए, ताकि हर व्यक्ति को प्रारंभिक इलाज उसको प्राथमिक चिकित्सालय से मिल सके।